પ્રાંતિજના બોરીયા સીતવાડામાં દીકરીને વરરાજાનો પોશાક પહેરાવી ઘોડા પર બેસાડી વરઘોડો કાઢી ગૌરીવ્રતની ઉજવણી કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના સીતવાડા બોરિયામાં ક્ષત્રિય રાજપૂત રાઠોડ સમાજ દ્વારા ગૌરી વ્રતની ઉજવણી અનોખી રીતે કરવામાં આવે છે. સામાન્ય રીતે દરેક સમાજમાં લગ્ન નિમિત્તે પુરુષનો વરઘોડો કાઢવામાં આવતો હોય છે, જ્યારે સીતવાડા બોરિયામાં ગૌરી વ્રતને લઈને દીકરીઓ સાત ધાન્ય રામૈયામાં માટી નાખી જવાડા ઉગાડવામાં આવે છે, જેમાં દીકરીઓ ગૌરી વ્રતની પાંચ દિવસ પૂજા અર્ચના કરે છે અને છેલ્લા દિવસે પરંપરાગત રીતે દીકરીને વરરાજાનો પોશાક પહેરાવી ડીજેના તાલે વાજતે ગાજતે ગામમાં વરઘોડો કાઢવામાં આવે છે. જેમાં ગૌરી વ્રત નિમિત્તે દીકરીનો વરઘોડો કાઢી દરેક સમાજને દીકરી દીકરો એક સમાનનો સંદેશો આપવામાં આવે છે. જ્યારે વરઘોડો પૂર્ણ થતાં સાંજે આ પ્રસંગની ઉજવણીના ભાગરૂપે કુંવારિકા તેમજ ગ્રામજનોને ભોજન પણ કરાવવામાં આવે છે. અહેવાલ અલ્પેશ નાયક, પ્રાંતિજ.